ગયા હતા.
એ રવિવારે ગયો અહીંથી, એટલે સોમવારે પોગે. એટલે સોમવારનું એને બહુ મહાદેવ નો ભગત છે, એટલે મહિનામાં બે વખત જાય, કંઈક એક વખત જાય, કંઈક બે વખત જાય. તો આજ વખતે તો દિલ્હી ગયો, એને પપ્પાએ ફોન કર્યો તો કે હું દિલ્હી છું. કે શા માટે? તો કે કૂતરા માટે. બીજું કઈ બોલ્યો જ નહીં. એ કૂતરા માટે ગયા. આમાં વિડીયો આવ્યો હતો કૂતરાનો, એટલે એમાં વિડીયો એમ આવ્યો હતો કે આ કૂતરાને બહાર મૂકી આવો કે આ બધા નુકસાન કરે છે, હલાવે છે.
કેટલા દીકરા છે?
બે દીકરા, ત્રણ રિક્ષા જ છે અમારે. રિક્ષા. એનો મગજ એવો છે સાહેબ, ઈ ગમે ને મારી દે ને મને મને કરી વાત મારી દીધી. હું પંદર દી વહી ગઈ હતી. એનો મગજ ખારો હોય ને તો કોઈનું પાટલો લઈને મને મારવા, એવો મગજ છે. આ તો જો આમાં મારે દવા ચાલુ નથી, આમ કાયમી નો. અમે કઈ તો દવા લેવા જાય નહીં, દવા લેવા જાતો નથી. એને માનસિક તો છે જ, પણ દવા લેવા આવતો નથી અમાર ભેગો. અમે કીધું ના કઈ છીએ. આ શેતીમાં મેં તો ઢીકા મારા, શેતી તૂટી જાય ને એવા ઢીકા માર્યા એને, એવા ઢીકા માર્યા એને. એના પશુનું જ વધારે, ઘરનું નહીં. બાયડી છોકરા શું કરે છે કાંઈ ખબર નહીં. સમજ્યા? બાયડી છોકરાને એને મોટા નથી કર્યા, અમે આમ પેટ ભરી છીએ. હા, બધાને મારે, એનું એવું કાંઈ નહીં. બાયડીને બહુ જ મારે બિચારીને, ઘરવાળીને મારે. કઈક મારો મગજ ગયો, હું એને આમ બોલું તો મને મારે. સ્વભાવ એવો જ છે, મગજ જ એવો થઈ ગયો. હા, એટલે હવે આવું છે બધું. હવે એનું તો સાહેબ શું અમે કઈ તમે, એનો મગજ એવો છે એટલે શું કેવું મારે. પેલાથી જ એનો મગજ એવો થઈ ગયો છે. હમણાં એમાં દસ વર્ષ થયા તો હાવ એને પેલા પીતો બહુ, એમાં પાંચ છ વર્ષથી હાવ બધું મૂકી દીધું. તે પછી તો એને શરીરે હાવ થઈ ગયું, નકર હાવ આવો હતો. એટલે હવે એને પશુની હોસ્પિટલ બનાવવી છે. ઈ કે પશુની હોસ્પિટલ રામ મંદિરે ગયો, આ નરેશભાઈ અહીંયા ગયો. એટલે નરેશભાઈ કીધું તું શાંતિ રાખ, આપડે કે પશુની હોસ્પિટલ બનાવશું. એટલે એવી રીતના છે. લ્યો, આ બધી હકીકત મને આટલી ખબર છે.